નમસ્તે દર્શક મિત્રો, દેશ અને દુનિયાના તાજા સમાચાર તેમજ ખેડૂતને લગતી ઉપયોગી માહિતીને લઈ ફરી એકવાર નવા વિડીયોમાં આપ સર્વે મિત્રોનું NENCY FARM YouTube ચેનલમાં સ્વાગત છે. આજના મુખ્ય સમાચારો જોઈએ તો, આજથી બદલાયેલા નવા નિયમો, 31 તારીખ પહેલા છ કામ કરી લો. ચૂંટણી પહેલા મોદી સરકાર મહેરબાન, મહિલાને દર મહિને 1000 રૂપિયા. તમામ સમાચાર વિગતવાર જણાવું તે પહેલા અમારી ચેનલને લાઇક અને સબસ્ક્રાઇબ કરી દેજો. આજના પ્રથમ સમાચાર જોઈએ તો, આજથી બદલાયેલા નવા નિયમો. માર્ચ મહિનામાં 13 દિવસ સુધી શેર બજાર બંધ રહેશે, જ્યારે 14 દિવસ સુધી બેંકો માર્ચ મહિનામાં બંધ રહેશે. આજથી સોશિયલ મીડિયામાં ખોટા અને અફવારૂપી સમાચાર પ્રચલિત કરનારને દંડ ફટકારવામાં આવશે. આજથી એસબીઆઈ ક્રેડિટ કાર્ડના નિયમોમાં ફેરફાર કરવામાં આવ્યા. આજથી ધોરણ 10 અને 12ના વિદ્યાર્થીઓ હોલ ટિકિટ ડાઉનલોડ કરી શકશે. ત્યારબાદના સમાચાર જોઈએ તો, 31 તારીખ પહેલા છ કામ કરી લો. ફ્રી આધાર અપડેટ એ 14મી માર્ચ અંતિમ તારીખ કરી છે. પેટીએમ બેંકની કેટલીક સેવાઓ 15 માર્ચ પહેલા પૈસા ટ્રાન્સફર કરી લો. ફાસ્ટ ટેગ કેવાયસી છેલ્લી તારીખ 31 માર્ચ. એસબીઆઈની વિશેષ સ્કીમ 31મી માર્ચના રોજ સમાપ્ત થશે. એસબીઆઈ હોમ લોન રેટ 31મી માર્ચ સુધી 65થી 75 બેસિસ પોઈન્ટનું ડિસ્કાઉન્ટ. આઈડીબીઆઈ બેંકની વિશેષ સ્કીમ 31મી માર્ચના રોજ સમાપ્ત થશે. ટેક્સ મુક્તિ રોકાણની અંતિમ તારીખ 31મી માર્ચ. ત્યારબાદના સમાચાર જોઈએ તો, ચૂંટણી પહેલા મોદી સરકાર મહેરબાન. સરકારે ચૂંટણી પડેલા ખેડૂતો માટે મોટી જાહેરાત કરી છે. સરકાર ખરીફ વાવણી નિમિત્તે ખેડૂતોને ખાતર પર મોટી સબસિડી આપશે. ગુરુવારે કેબિનેટની બેઠકમાં આ માટે 24,420 કરોડ રૂપિયાના બજેટને પણ મંજૂરી આપવામાં આવી હતી. સરકારનું કહેવું છે કે ખેડૂતો દ્વારા ઉપયોગમાં લેવાતું મુખ્ય ખાતર ડીએપી 1350 રૂપિયા પ્રતિ ક્વિન્ટલના ભાવે મળતું રહેશે. 1લી એપ્રિલથી 30મી સપ્ટેમ્બર સુધી પી એન્ડ કે ખાતરો પર સબસિડી ઉપલબ્ધ રહેશે. ત્યારબાદના સમાચાર જોઈએ તો, મહિલાને દર મહિને 1000 રૂપિયા. 18 વર્ષથી વધુ ઉંમરની મહિલાઓને દર મહિને મળશે રૂપિયા 1000. દિલ્હી સરકારનું 10મું બજેટ રજૂ કરતી વખતે નાણામંત્રી આતિશીએ એક મોટી જાહેરાત કરી છે, જે મુજબ સીએમ મહિલા સન્માન યોજના હેઠળ 18 વર્ષથી વધુ ઉંમરની દરેક મહિલાને દર મહિને 1000 રૂપિયા આપવામાં આવશે. આપ સરકારે આ માટે 2000 કરોડ રૂપિયા ફાળવ્યા છે. આતિશીએ કહ્યું કે આ પૈસાથી મહિલાઓ પુસ્તકો ખરીદવા સહિતના તેમના નાના ખર્ચાઓને પૂરા કરી શકશે. ત્યારબાદના સમાચાર જોઈએ તો, રાજકોટમાં 10,000નું મીટર મફતમાં. રાજકોટમાં લગાવાયા સ્માર્ટ વીજ મીટર. પીજીવીસીએલ દ્વારા સૌરાષ્ટ્ર ઝોનમાં સૌપ્રથમ રાજકોટમાં સ્માર્ટ વીજ મીટર લગાવવાની કામગીરીનો પ્રારંભ કરાયો છે.
જે અંતર્ગત રાજકોટ પીજીવીસીએલ મેનેજિંગ ડિરેક્ટરના બંગલોની સાથે 10 કર્મચારીના ઘરે સ્માર્ટ પ્રીપેઇડ મીટર લગાવાયા છે. આ મીટર એઆઈ ટેકનોલોજી આધારિત છે. ગ્રાહક મોબાઈલ એપ્લિકેશન દ્વારા એક ક્લિકમાં મીટરને ચાલુ અથવા બંધ કરી શકે છે. કયા દિવસે કેટલી વીજળીનો વપરાશ થયો તે પણ મોબાઈલ એપ મારફતે જાણી શકાશે. ત્યારબાદના સમાચાર જોઈએ તો ગુજરાત સરકારે લીધો મોટો નિર્ણય. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે ગ્રામ્ય માર્ગો પરના હાલના હયાત નાળા, કોઝવે, પુલોના પુનઃ બાંધકામની જરૂરિયાત ધ્યાનમાં લઈને આવા 903 જેટલા સ્ટ્રક્ચર્સના નવનિર્માણ માટે અનુમતિ આપી છે. તદનુસાર જરૂરિયાત મુજબ નવા પાઇપ નાળા, નવા causeway, box culvert, slab drain, કોઝવેને બદલે બારમાસી રસ્તા બનાવવા માટે માઇનોર એન્ડ મેજર બ્રિજ વગેરે કામો હાથ ધરવામાં આવશે. એટલું જ નહીં, તેમણે રાજ્યના ગ્રામીણ વિસ્તારોના રસ્તાઓ પરના નદી નાળા પરના જૂના સ્ટ્રક્ચર્સને ભારે વરસાદ અને ચોમાસાને પરિણામે નુકસાન થયેલા 211 નાળા પુલોના મજબૂતીકરણ અને મરામતના કામો રૂપિયા મંજૂર કર્યા છે. તો આ હતા આજના મુખ્ય સમાચાર. મળીશું નવા વિડીયોમાં નવી અપડેટ સાથે. ત્યાં સુધી અમારી ચેનલને લાઇક અને સબસ્ક્રાઇબ કરી દેજો.